નમસ્કાર. આજે આપણે એક અદ્ભુત પ્રોડક્ટ પશુપાલકો માટે અત્યારે બતાવી રહ્યો છું. આ છે ફોડર બીટ, મતલબ કે ઘાસચારાનું બીટ જે આપણે ખાઈએ છીએ એ જ પ્રકારનું પશુ માટેનું છે. આ એની ગાંઠ છે. સામાન્ય રીતે આપણે જે ખાઈએ છીએ એ બીટનો કલર અને આનો કલર ફરક છે. આ વ્હાઈટ અથવા તો ઓફ વ્હાઈટ પ્રકારનું થાય છે ફળ. અને આનો વજન કેટલો થાય છે, આપણી જોડે બીજી પણ એક ગાંઠ છે. તો લખનભાઈ, આનું વજન કરજો. આપણી જોડે કાંટો પણ છે. યસ, લખનભાઈ, કેટલો હશે અંદાજિત?
અંદાજિત અઢી કિલો ઉપર.
અઢી કિલો ઉપર. ચલો, બે કિલો છસો ને સુડતાલીસ ગ્રામ આનું વજન છે. આની ખાસિયત શું? આની ખાસિયત એ છે, સ્વાદમાં ખૂબ જ મીઠું. આની ટીએસએસ અંદાજિત અઢાર ટકાથી બાવીસ ટકાની વચ્ચે રહેશે. એટલે આપણે જો કમ્પેર કરીએ તો તરબૂચની સુગર હોય છે નોર્મલી દસથી બાર ટકા, શક્કરટેટીની સુગર હોય છે બારથી તેર ટકા. તો આ જે ફોડર બીટ છે એની ટીએસએસ અઢારથી બાવીસ ટકા. બીજું, આની અંદર કેલ્શિયમ વધુ પ્રમાણ આવે છે, એટલે પશુપાલકો માટે બે રીતના ફાયદો, પશુ ખાવામાં પણ પસંદ કરશે સુગરના હિસાબે, અને બીજું કે વધુ કેલ્શિયમની માત્રાના કારણે દૂધમાં પણ વધારો થાય છે. સાથે સાથે એના પાન એ પણ તમે એઝ અ ફોડર એટલે કે ઘાસચારા તરીકે તમે વપરાશમાં લઈ શકો છો. તો આ RETRO કંપનીની એક નવીન પહેલ છે પશુપાલકો માટે ઘાસચારાનું બીટ. તો આનું વાવેતર આપણે આવતા વર્ષે દસમા મહિનામાં, અગિયારમા મહિનામાં, આ બે મહિના દરમિયાન આપણે કરી શકીએ. બારમા મહિનામાં પણ કરવું હોય તો થઈ શકે છે. અને અંદાજિત આજે અત્યારે આપણે જોયું છે એ એકસો ને દસ દિવસની આજુબાજુની કન્ડિશનનો ક્રોપ છે. તો તમે નેવું દિવસથી લઈ અને એકસો ચાલીસ દિવસ દરમિયાન ગમે ત્યારે આને ખવડાવી શકો છો.
ખબર.
તમે વધુ માહિતી માટે અમારી હેલ્પલાઇનમાં સંપર્ક કરી શકો છો. અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બસો ત્રેપન પચાસ બે પિસ્તાલીસ. RETRO છે તો નવું નવું આવવાનું. ધન્યવાદ.